સુરતના પલસાણા ખાતેથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરીએ પલસાણા તાલુકાની તો પલસાણા તાલુકામાં ફરી એકવાર આગ લાગવાની ઘટના સામે આવી છે. જાણવા મળી રહ્યું છે કે આ આગ લાગવાની ઘટના પલસાણાના જોળવા ખાતે આવેલી સંતોષ ટેક્સટાઇલ મિલમાં બની છે. ત્યારે આ આગની ઘટનામાં પંદરથી વધુ કામદારોને ઈજા પહોંચી હતી, જ્યારે બે કામદારોના મોત થયા હતા. જો કે આ ઘટનાની જાણ થતાં બારડોલી સહિત કડોદરા ફાયર તેમજ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જો કે આ ઘટનાની જાણ થતાં બારડોલી સહિત કડોદરા ફાયર તેમજ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સુરત જિલ્લામાં મોટો ઔદ્યોગિક એકમ ગણાતો પલસાણા તાલુકામાં ભર ચોમાસે સંતોષ ટેક્સટાઇલ મિલમાં આગ લાગવાની ઘટના બની છે. જાણવા મળી રહ્યું છે કે આજરોજ સાંજના સમયે કામદારો મિલમાં કામ કરી રહ્યા હતા, ત્યારે અચાનક ડ્રમ વિભાગમાં ભાગદોડ મચી જવા પામી હતી અને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા તાત્કાલિક કડોદરા સહિત બારડોલી ફાયર ટીમોની મદદ લેવામાં આવતા ફાયર ટીમોએ આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. જો કે મિલમાં કામદારો કામ કરતા હોવાથી આગ લાગવાની ઘટનામાં પંદરથી વધુ કામદારો ઈજાગ્રસ્ત થયા હતા, જે પૈકી બે કામદારોના મોત નીપજ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.
બનવા પામી છે, કેટલા લોકો ઈજા થયા છે અને શું?
પલસાણા તાલુકાના જોળવા ગામમાં અ, સંતોષ ડાઇંગ મિલ છે અને તેમાં ડ્રમના ફાટવાથી જ્વલનશીલ કેમિકલના લીધે આગની ઘટના ધ્યાનમાં આવેલી છે. અ, પ્રાથમિક અ, અહેવાલોને ધ્યાને લેતા બે વ્યક્તિઓના અવસાન થયેલા હોવાનું જણાય છે. વીસ લોકો છે એમને સારવાર અર્થે હોસ્પિટલ માટે ખસેડેલા છે, તેમાંથી બે વ્યક્તિઓ ગંભીર છે અને આગને કાબૂમાં લેવાની પ્રક્રિયા છે એ ફાયર ફાઇટિંગ સતત ચાલુ છે.
હા જી, મિલના સંચાલક દ્વારા કંઈ પૂછવાનું છે, કેટલા લોકો કંઈ ફસાયા હોય છે જાણકારી?
નહીં, એ આગની ફાયર ફાઇટિંગની કાર્યવાહી પૂરી થાય અને અંદર જઈને એસેસમેન્ટ કરી શકાય એવી પરિસ્થિતિ થાય પછી જ ખ્યાલ આવે એવું છે.
હા સાહેબ, જિલ્લામાં કેટલી ટીમો અત્યારે ફાયર લાગેલી છે કામે અત્યારે?
અ, બારડોલી ફાયર છે, ડીઈઓસી છે અને અ, સુરત મહાનગરપાલિકાની ફાયર ફાઇટિંગ ટીમો પણ કાર્યરત છે અને બારડોલી અ, સબ ડિવિઝનના તમામ પોલીસ કર્મચારીઓ પણ હાજર છે.
लड़का के निकालने नहीं दिया होता। भी नाम है।
क्या घटना हुई? घटना में किस तरह से आपके ऊपर किसके ऊपर आरोप लगा रहे, क्या कहेंगे?
आरोप लगाना है यही कि तीन बजे के करीब में ड्रम फटा है, ड्रम फटा है तो उसमें आग नहीं ऊपर फेंक रहा था और सब आदमी घूम रहा था, मतलब कंपनी के अंदर में। हम भी खोजे हैं लहास, लहास खोजे, हम निकाल रहे थे। पुलिस वाला हम लोगों का चूड़ी देखो कितना तोड़ ताड़ के खींच के बाहर कर रहा था और लहास नहीं निकले दिया। दो घंटा के बाद आग ऊपर फेंकने लगा। वो अगर कोई आग नहीं, पहले आग ही नहीं लगा था।
पहले आग नहीं लगा था।
अगर तुम्हारा कोई अंदर सदस्य है?
मेरा लड़का, जेठानी का दो दो लड़का है उसमें।
अभी तक बाहर नहीं आ पाया?
नहीं, बाहर लहास देखा हूँ, मरते मरल हुआ देखा, लेकिन निकले नहीं दिया।
देखा वहाँ।
हम लोग निकाल रहे थे, मेरा लड़का, मेरा आदमी, हम निकाल रहे थे, हम लोगों का पुलिस वाले नहीं निकालने दिया है।
कितने लोग फंसे हुए अभी?
आ? उसमें दो लाश ल- दिखाई दे रहा था और लारी के उधर पड़ा था। वो सब के हम नहीं देखे। मैं अपने लड़का के गांव का जो है जेठानी के लड़का, उसका मैं देखा हूँ, निकाल रहा था, नहीं निकालने दिया।
જ્યારે અન્ય ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા કડોદરા અને પલસાણા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને બનાવના પગલે સ્થાનિક પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. જો કે મિલમાં કામગીરી ચાલુ હોવાથી આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી.
પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે જોડવા છે ત્યાં આ સંતોષ કાપડની મિલ છે અને એની અંદર આજે સાંજે એમનું જે ડ્રમ હોય એ ડ્રમ બ્લાસ્ટ થવાને કારણે લોકો ઇન્જર્ડ થયા છે. વીસથી બાવીસ લોકોને અ, અલગ અલગ બે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા છે. તાત્કાલિક પોલીસ, ફાયર ફાઇટર, જિલ્લા વહીવટીતંત્ર, તમામ જે સંબંધિત અધિકારીઓ છે એ પહોંચી અને રેસ્ક્યુ કામ ચાલુ કરેલું છે અને આગ પણ લાગેલી હતી, એટલે આગ ઓલવવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. મોટે ભાગે આગ કંટ્રોલમાં આવી ગયેલી છે અને આ બાબતે જે તમામ સંબંધિત વિભાગો છે એ સક્રિય છે. મોટાભાગના જે લોકો રેસ્ક્યુ કરેલા છે એમાંથી બે વ્યક્તિ હાલ મળી આવતા નથી. જે કંપનીના મેનેજર અને જે માલિક છે એમની સાથે અમે વાત કરી તો એ પૈકીના બે વ્યક્તિ જે છે, એમના કામદારો જે છે એ બે વ્યક્તિ મળી આવતા નથી. એટલે આ જે આગ ઓલવવાની પ્રક્રિયા ચાલુ છે અને અમુક કાટમાળ જે છે કંપનીનો એ પણ મોટે ભાગે નીચે પડી ગયેલો છે. એટલે બધું જ જ્યારે તંત્ર દ્વારા ક્લિયર કરવામાં આવશે ત્યારે બે વ્યક્તિ અંદર છે કે અ, શું છે એ બાબતની ફાઇનલ પછી ખબર પડશે.
સાહેબ, આમાં કોઈ મૃત્યુના સમાચાર?
હા, એ જ બાબતે આજે બે વ્યક્તિ હું કહું છું એમના પરિવારજનોને અમે મળ્યા, એ લોકો હજી સુધી બહાર ક્યાંય નથી. એટલે મોટે ભાગે એવી આશંકા છે કે એ લોકો અંદર જ રહી ગયેલા હોય અને અ, જે ક્લિયર થાય કાટમાળ અને સંપૂર્ણ આગ ઓલવાઈ જાય ત્યારબાદ એ બે વ્યક્તિની ખબર પડી શકે. બાકી જે બાવીસ વ્યક્તિ છે એમાંથી શિવમ હોસ્પિટલમાં પંદરેક લોકો છે, સાતેક લોકો સુરત ખાતે શિફ્ટ કરેલા છે અને ત્યાં ડૉક્ટર સાથે પણ વાતચીત થયેલી છે કે એમને સારામાં સારી ટ્રીટમેન્ટ મળે એ પ્રકારના પ્રયત્નો ચાલુ છે.
બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.